તો અરવલ્લી જિલ્લામાં આગામી 1.5 મહિના સુધી સ્વચ્છતા સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોડાસા નગરના આનંદપુરા કંપા ખાતે સેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સાથે જ ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આસપાસના વિસ્તારોમાં રાજ્યકક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર અને સ્વચ્છતા અભિયાનમાં શ્રમદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ જોડાયા હતા.
75મો જન્મદિવસ છે. આ જન્મદિવસ નિમિત્તે તેઓનું સ્વાસ્થ્ય સારું રહે અને ખૂબ લાંબુ જીવન જીવે એના માટે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સૌપ્રથમ સવારે અમે બોલુંદ્રા ખાતે યજ્ઞ ત્યાં રાખેલો આશ્રમની અંદર અને ત્યાં યજ્ઞ ચાલુ છે અત્યારે. ત્યાર પછી બોલુંદ્રા પીએચસીની અંદર પણ સ્વસ્થ નારી સશક્ત પરિવાર એ અંતર્ગત કાર્યક્રમ ત્યાં કર્યો પીએચસીની અંદર. અને આનંદપુરા કંપા ખાતે ત્રીજો અત્યારે હાલ સ્વચ્છતા હી સેવાનો આ જે સેવા પખવાડિયું જે કહેવામાં આવ્યું છે એની અંદર આજે અહીંયા સ્વચ્છતાનો કાર્યક્રમ કરવામાં આવ્યો.